નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
બોટાદમાં શીતળા સાતમ ના દિવસે ખૂબ મોટી સંખ્યામાં બહેનો ભાઈઓ દર્શન માટે ઉમટી પડ્યા. ઝરમર વરસાદમાં પણ બહેનો માતાજીના દર્શન કરવા માટે આવી માતાજીની ટેક, આખડી, બાધા પૂર્ણ કરી હતી. તેમજ માતાજી પાસે કુટુંબીજનોની તંદુરસ્તી માટે પ્રાર્થના કરી હતી. શ્રાવણ વદ સાતમ એટલે કે શીતળા સાતમ. આ શીતળા સાતમનું ધાર્મિક ખૂબ જ મહત્વ રહેલું છે. બોટાદ શહેરમાં અનેક વિસ્તારોમાં શીતળામાં દેરીઓ આવેલી છે. તેમાં પણ ખાસ કરીને સ્ટેશન રોડ હાઈસ્કૂલ સામે આવેલ બોટાદની સૌથી જૂની પુરાણી શીતળામાની દેરીમાં વહેલી સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં બહેનો માનતા, ટેક પૂર્ણ કરવા માટે ઉમટી પડ્યા હતા. માતાજીને દીપજ્યોત પ્રગટાવી શ્રીફળ, કુલેર, અબીલ, ગુલાલ, ચોખા, કંકુ, અનાજ સાથે માનતા મુજબ આંખો હાથ પગના ચિત્ર સાથે બહેનો દર્શન કરી માનતા પૂર્ણ કરે છે. વર્ષો પહેલા ઓરી અછબડાના રોગને શીતળાના રોગ તરીકે ઓળખાવવામાં આવતો હતો. આ રોગથી બાળકોને સુરક્ષિત રાખવા માટે શીતળામાની પૂજા કરવામાં આવે છે. બહેનો પૂજા કરી માતાજીની પ્રદક્ષિણા કરી પીપળે પાણી ચઢાવવામાં આવે છે. તેમજ માતાજીને કહેવામાં આવે છે કે તમે ઠર્યા તેમ સૌને ઠારજો તેમ કહી માતાજીની પૂજા પૂર્ણ માનવામાં આવે છે. ત્યારે બહેનો બાળકોની સાથે કુટુંબીજનોની સુરક્ષા માટે રોગથી મુક્તિ માટે શીતળામાની પૂજા કરવા અચૂક પહોંચે છે.
શું નામ છે તમારું?
નિશાબેન.
અહીંયા તમે દર્શન કરવા માટે આવ્યા છો?
હા, શીતળામાના દર્શન કરવા માટે આવ્યા છીએ.
શા માટે?
શીતળામાં બાળ બચ્ચોની રક્ષા કરે છે. શીતળામાને હોરી અછબડા દીકરાઓને નીકળ્યા હોય તો દીકરાને માટે ચાંદલા ચડાવવામાં આવે છે. ચાંદલા ચડાવે, મન્નત રાખે, મીઠાની મન્નત રાખે. શીતળામાં બધાની રક્ષા કરે છે.
એટલે ખાસ કરીને બોટાદમાં કેટલા મંદિરો કેટલા આવેલા છે?
શીતળામાનું તો આ એક મંદિર છે, પણ બધા આમ પાણા મૂકીને શીતળામાને દર્શન કરે છે. અમુક અમુક જગ્યાએ
કેટલા વર્ષોથી તમે પૂજા કરવા આવો છો?
આ ઘણા વર્ષોથી.
એટલે પૂજામાં શું શું લઈને આવો છો?
શીતળામાને કુલેર લાવી, શ્રીફળ લાવી, દૂધવા દૂધ ચડાવી, નાગલા, ચુંદડી, ચાંદલા, આંખો આંખો માટે મન્નત રાખી. શીતળામાની આંખો ચડાવવા માટે સારું રહેશે.
શું નામ છે તમારું?
વશરામભાઈ.
અહીંયા શીતળા સાતમમાં જે ઉજવણી થઈ રહી છે, કઈ રીતની ઉજવણી છે અને શું મહત્વ છે?
શીતળામાનું બહુ મોટું મહત્વ છે અને બહુ જૂના વર્ષોથી છે અને બહુ સારા કામ કરે માતાજી, એવું સાક્ષાત છે.
એટલે બહુ આવે છે મોટી સંખ્યાથી.
અહીંયા ખૂબ મોટી સંખ્યામાં માણસો આવ્યા છે. કઈ રીતે પૂજા અર્ચના થતી હોય છે?
હાથી નાળિયેરથી થાય, ફુલેરથી થાય, કોઈ શીતળામાને મીઠું ચડાવે, આંખું ચડાવે, આવું બધું માતાજીની માનતા રાખે છે અને બહુ સારું કામ કરે છે માતાજી. સાક્ષાત માતાજી શીતળામાં છે અહીંયા.
બોટાદમાં કેટલા મંદિરો હશે?
બોટાદમાં તો ઘણા મંદિર છે, પણ આ આપણે બહુ જૂનું મંદિર છે, બહુ જૂનું મંદિર છે શીતળામાનું.